નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જ્યારે માણસ એકલો પડી જાય છે તો કેવું જીવન જીવવું જોઈએ એના વિશે છે. તો ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, કોઈની ઉપર ક્યારેય પણ નિર્ભર ના રહેવું જોઈએ મિત્રો, કારણ કે અંધારામાં પડછાયો પણ સાથ છોડી દે છે. એટલા માટે ઉમ્મીદ ફક્ત પોતાના પર રાખો, બીજા લોકોથી નહીં. નંબર બે, જે દિવસે લોકોને તમારાથી મતલબ નીકળી જશે એ દિવસે તમને પણ ખબર પડી જશે કે લોકો તમારા પ્રત્યે કેટલો લગાવ રાખે છે. નંબર ત્રણ, એ લોકો સમયની સાથે બદલાઈ જાય છે જે લોકોનો સમય આપણા વિના જતો જ ના હતો. નંબર ચાર, પોતાની નજર હંમેશા એ વસ્તુ પર રાખો જેને તમે મેળવવા માંગો છો, એ વસ્તુ પર નહીં જેને તમે ખોઈ ચૂક્યા છો. નંબર પાંચ, કોઈને કંઈ પણ ફરક નથી પડતો કે તમે કેવા સંજોગોમાં જીવી રહ્યા છો. તમારે ખુદ તમારી એ પરિસ્થિતિને બદલવી પડશે. એક સમય પછી દરેક કોઈ અજાણ થઈ જાય છે, એટલા માટે જીવનભર કોઈને પોતાના સમજવું એ એક વહેમ છે. જ્યારે માણસને દુઃખ સહન કરવાની આદત પડી જાય છે, પછી તે ના કોઈથી ફરિયાદ કરે છે કે ના કોઈથી કંઈ પણ ઉમ્મીદ પણ રાખે છે. જિંદગીને ખુલ્લી કિતાબ ના બનાવો, કારણ કે લોકોને વાંચવામાં નહીં પરંતુ પાના ફાડવામાં રસ છે. તૂટી ગયેલી વસ્તુ હંમેશા દર્દ આપે છે, પછી ભલે દિલ હોય, ભરોસો હોય કે પછી આશા હોય. ઇજ્જત કોઈ માણસની નથી હોતી, ઇજ્જત જરૂરિયાતની હોય છે. જો જરૂરિયાત ખતમ તો ઇજ્જત પણ ખતમ થઈ જાય છે. આપણી સૌથી મોટી ભૂલ એ હોય છે કે આપણે બધાને પોતાના સમજી લેતા હોઈએ છીએ, તમે થોડાક નીચે પડીને તો જુઓ, તમને કોઈ ઉઠાવવાવાળા નહીં આવે. અને તમે થોડા ઉડીને તો જુઓ, તમારા પોતાના જ તમને નીચે પાડવા માટે આવી જશે. કેટલા દૂર નીકળી ગયા અમે સંબંધોને નિભાવતા નિભાવતા, ખુદ પોતાને પણ ખોઈ દીધા પોતાનાઓને મનાવતા મનાવતા. જે બીજાને નીચા દેખાડવાની કોશિશ કરી રહ્યા છે એમને ખબર નથી કે એ પોતે જ નીચા પડી રહ્યા છે. જ્યારે કોઈને પોતાના બનાવવાની કોશિશ કરો ત્યારે પોતાને ખોવાનો ડર સૌથી વધારે લાગતો હોય છે. ખુશી અને દુઃખ એ બંને સમયની સાથે બદલાઈ જતા હોય છે, પરંતુ સારા લોકોની યાદો હંમેશા યાદ રહી જતી હોય છે. ક્યારેક ક્યારેક માણસ ના તૂટે છે કે ના વિખેરાય છે, બસ હારી જાય છે, ક્યારેક પોતાનાથી તો ક્યારેક પોતાનાઓથી. મુશ્કેલ સમયમાં એક સાચો સહારો છે તમારા પોતાના પર રાખેલો આત્મવિશ્વાસ, જે ધીરેથી તમારા કાનમાં કહે છે કે ધીરજ રાખ, બધું જ સારું થશે. એક સમય હતો કે લોકો પરાયા માટે પોતે પણ રડી પડતા હતા અને આજે લોકો પોતાનાઓને રડાવીને પણ ખુશ થતા હોય છે. જેટલી જલ્દી દુનિયાની કોઈ પણ વસ્તુ નથી બદલાતી, એટલી જલ્દી માણસની નિયત અને નજરો બદલાઈ જાય છે. વૃક્ષ ક્યારે એ વાત પર ધ્યાન નથી આપતું કે તેના કેટલા પાન ખરી ગયા. તે હંમેશા નવા પાન બનાવવામાં વ્યસ્ત રહે છે. એવી રીતે તમે પણ જે થયું છે એને ભૂલી જાઓ, શું નવું કરવાનું છે એના વિશે વિચારો. કોઈથી વધારે લગાવ રાખવો એ પણ સારું નથી હોતું, કારણ કે હંમેશા એ લોકો જ આપણાથી દૂર થઈ જતા હોય છે જેમની સાથે આપણે વધારે લગાવ રાખીએ છીએ. આપણને કોઈ તકલીફ થાય છે એ તો ફક્ત પોતાના જ હોય એ જ જાણે છે, બાકી બીજાઓને તો શું ખબર કે તમે કેવી પરિસ્થિતિમાં જીવી રહ્યા છો. મિત્રો, યાદ રાખજો કે ક્યારેય ભૂલથી પણ તમારા દિલની વાત કોઈ બીજાને ના જણાવતા, કારણ કે અહીં તો લોકો તમાશો બનાવતા વાર નથી કરતા.
ક્યારેક ક્યારેક આપણે જેટલા જરૂરી સમજીએ છીએ કોઈકને, એટલા આપણે એમના માટે જરૂરી નથી હોતા. જ્યારે કોઈ પોતાનું બદલાઈ જતું હોય છે ત્યારે માણસ અંદરથી તૂટી જતો હોય છે. જેમના ચહેરા પર તમે હસી ના લાવી શકો, એમની આંખમાં આંસુ લાવવાનો પણ તમને કોઈ અધિકાર નથી. યાદ રાખો કે સારા સમયને જોવા માટે ખરાબ સમયથી પણ લડવું પડે છે. સેવા બધાની કરો, પરંતુ આશા કોઈથી ના રાખો, કારણ કે સેવાનું અસલી ફળ ભગવાન જ આપે છે. જીવનમાં બે વસ્તુ ક્યારેય ના તૂટવા દેતા, એક ભરોસો અને બીજો વાદો. કારણ કે આ બંને તૂટે છે ત્યારે અવાજ નથી આવતો, પરંતુ દર્દ ખૂબ જ થાય છે. જો કોઈને પાણી લેવા મૂકો તો સૌથી પહેલાં એ પીશે, કારણ કે અહીં લોકો સૌથી પહેલાં પોતાના માટે જીવતા હોય છે. જ્યાં પોતાનો સ્વાર્થ હોય ત્યાં જ સંબંધો પણ બનાવતા હોય છે. ઘર બદલાઈ જાય કે સમય બદલાઈ જાય તો કોઈ તકલીફ નથી થતી, પરંતુ તકલીફ તો ત્યારે જ થાય છે જ્યારે કોઈ પોતાનું બદલાઈ જાય છે. કોઈની આદત બનાવવામાં કે કોઈની આદત બનવામાં સમય નથી લાગતો, પરંતુ કોઈની આદત છોડવા માટે આખી જિંદગી નીકળી જાય છે. પોતાના તો એ હોય છે જેમને આપણા દર્દની ખબર હોય, બાકી હાલચાલ તો રસ્તામાં આવતા જતા લોકો પણ પૂછતા હોય છે. પોતાની જાતને ગમે તેટલી ઘસી નાખો તો પણ આ દુનિયા ખુશ નહીં થાય. એટલા માટે એ જ કરો જે પોતાનું મન કહે, બીજા કહે એ કરશો તો હંમેશા દુઃખી રહેશો. જેમને તમારી માટે ટાઈમ નથી એમના માટે પરેશાન ક્યારેય ના રહેતા, કારણ કે એ પોતાની દુનિયામાં વ્યસ્ત છે. રડાવે તો બધા જ છે, પરંતુ જે તમારી માટે રડી પડે એમને તમારી જિંદગીથી ક્યારેય અલગ ના કરતા. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.